ચેક કરું.
ચેક તો કરાવી દેવાનું, કેવું લાગે?
ગો ગો ના આવે.
શૂટિંગમાં અમે હું આવું.
ગો ગો ના આવે મારા ભાઈ.
અલા તું ખાલી પણ જો તો ખરી, હજી પહેરવા તો દે.
આ પાટલી ભાઈ
અલ્યા ગો ગો ના આવે ઠોચું કઈ.
એ પણ તું પણ પહેરવા
પાટલી જ બાળવા દે હવે, તું પાટલી જો હવે.
અલ્યા શેડા વાળું આવે મારા ભાઈ.
કપડે
તું ગોળ આવે.
અરે ગો ના આવે.
જે કોશિશ વાય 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 ભાઈ
જોયું છે કે નહીં?
आज फिर जीने की तमन्ना.
ઘૂમતા ને ઘોડો બોય ચડા ની મને દેખાય.
ફોન તો બને નતા.
ગોળ ગોઠવી વાળી
ટકો તો મસ્ત લાગે તો આમાં.
દારૂ ગોઠવી
રૂપાબાઈ ફાટેલું આવી છે.
અલ્યા નવા પણ નવું આપણે શું કરું?
ગોઠવી વાળી થોડો
કામ કા કાઢીને આવે ભાઈ, હું બધા તને બચાવું.
જલ્દી લે, પાટલી વાળી આ
રૂપો બધે સેવા આલી બા.
રૂપાબાઈ આવું ફાટેલું આવ્યું છે જો કે.
અલા પણ આપણે ખાલી
હા, બે દાડા ખાલી, બે દાડા પગારના દાડા સો સો રૂપિયા ઉભરાઈ લાવો રોજ બે બે જોડી.
પછી તો આપણે નવ લાખ બધે હો હો ને હો લાખ.
કેમ જોડે લાવ? હું ક્યાં જોડે જોઉં?
ના હે મારા વાગડું જ નહીં.
જઈ ધુચ્ચું ના આવે, ગોળ ગોળ ના આવે તો કેમ જમાવે ક્યાં આવે?
લ્યો.
કદી પહેરી જ નહીં ને.
અરે ના આવે, ના આવે, ના ના આવે મારા ભાઈ ગો કજી.
એટલે પાટલી ભેજી ભરી લે, પાટલી આખી ભેજી ભરી.
લે આપે કેવું લાગે?
ઉભે પેલા
રૂપા ફાટેલું વાલી છે.
હવે એ પી ગયા કે એ કરી આખો
લે અલા અલા શું કરેલું છે ફાટેલું નહીં?
ફોન નામ શું ખબર? જીલોભા.
ઊભું રાખ પણ એક જ
એ જીલોભા, આ તો નામ શૈલેષ છે કે એટલે જીલોભા રાખે ચાલે કે?
લાગે.
હમ
હું ચાલો શૂટિંગમાં બાનો. એ એટલે એક તો સારું વિચાર્યું દંડી લાવવાની હતી બંગુ વાળો
હે હાલ છે હવે તો મને હવે જાવ
સો રૂપિયા આવે તો કની મૂકી ના હા એ લાબાઈ
ભાઈ બટન વાય તો વિડીયો ઉપર
બદલ પાડે છે સારું.
એ ફારી પહેરા જાજો રૂપાભાઈ આવું છે ફારી પહેરી તો ધોવું રોજ છે.
એટલે પણ અરે ફાળી વાત મેલ આવી છે સારું.
એટલે આ થોડું મોટું હોય તારે કરતા
એ ઝટિયા ના દેખાયા જોયું હો આમાં.
ઈ તો હાલ તો એ તો એને ઝટિયે કપાવવા પડશે પણ બચ્યા
બાલ ના દેખાવા.
જો પણ હાલ તો ટકો બાના હે કે પણ ટૂટી પેન દો
માપી માપી લેવડાવો.
એ તો
પણ હાલ તો બોલો વાલ તો કઈ છું
બે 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 હું મસ્ત બોલ
ખાલી આ તો ચેક કરે.
કમ્પ્લીટ છે સૂર્યા.
કમ્પ્લીટ બટન વાસે પેલી બંડી દેખાય.
કમ્પ્લીટ રહ્યો.
ઉભા ઉભા
હારો લાગે છે હું બોક્સર
બહુ
હા અલ્યા માતાના કમ્પ્લીટ લાગે.
કો પડે ના લાગુ બકતા.
બહુ શરમાના.
રૂપોબાન ફોટો મેકાય તો એક કે કે તમા
હવે ફોટો ફોટો પાડવા બદલે તારી પહેર્યું છે મેં
હવે વસે આડો છે લ્યા.
ફોટો પાડવો પડશે. આ તો ફોટામાં જ પેલી રાગ કાઢી
ઉભા ગયા. અલ્યા ના લ્યા
ચેક તો કરવું પડે કેવો લાગે ને.
હમ
પેલો હરિયા ગોળ ફૂમતા વાળો રાખ.
વિડીયો ઉતાર જાનીશ
હરીફાને હાર શું ફૂમતું છે ને, પાઘડી તો હરિયાની છે.
હું તો લે બાડો બની ગયો કોસ તો.
એ તો ઊંચું થઈ જાય.
એ તો તને તો બાજુ બનાવો જ છે સૂર્યા, તું અમે તને ઓછો દેખાય છે કે?
મને ના દેખાય કોઈ.
હમ એમ તો વગેરે નહીં પડતું ના. તો ઊંચું કઈ કે ચાલશે? બસ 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 લે ના કઈ.
બાલ ઘણા દેખાય છે, બાલ મોટા પડે.
એ તો ફાળિયું થોડું મોટું હોય છે ને એટલે કમ્પ્લીટ થઈ જાય. ઉભો રે કે.
આ આ બટન વાય છે, બટન વાય.
પેલું અંદરનું શર્ટ દેખાવ ના, ટી શર્ટ પહેરી ના બને નીલા, ટી શર્ટ પહેરી ના બને, ટી શર્ટમાં કલર દેખાય છે.
એ તો એ તો ના કર્યું તમે મસ્ત કર્યું.
હવે કમ્પ્લીટ ભાઈ.
હજી આ આ આ ભાગ પાઘડી ઊંચી કરવાની છે, આ ભાગ.
હાયરું વાખવાનું બહુ દંડી
હમ
થોડા કરી.
જીલો ભાઈ.